દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદ શહેરના નવા નરોડા વિસ્તારમાં આવેલી પુષ્પમ તથા સત્યમ બંગલો સોસાયટી ખાતે દસક્રોઈ તાલુકાના કુબડથલ પાટિયા પર આવેલા ParabShakha NaklangDham Ashram દ્વારા મંદબુદ્ધિઓના લોકો તથા દિવ્યાંગ દર્દીઓ માટે એમની સેવાના લાભાર્થે શ્રી રામાપીર રામામંડળનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તથા શ્રી રામદેવપીર મહારાજના દિવ્ય જ્યોતપાઠનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમગ્ર વિસ્તારના લોકો જોડાયા હતા. આ કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી સરસ્વતી માતાજી તથા શ્રી ગુલાબરાય ભટ્ટ દ્વારા આપવામાં આવી હતી.
સતીદાસ માતાજી.
અ, માતાજી, આ આપણી સંસ્થા કઈ જગ્યાએ આવેલું છે? ત્યાં શું શું પ્રવૃત્તિઓ થાય છે?
કુબડથલ પાટિયા, કુંજાડ ગામ. કુબડથલ પાટિયા, કુંજાડ ગામ.
ત્યાં શું શું પ્રવૃત્તિઓ ત્યાં થાય છે?
સમૂહ લગ્ન થાય છે સમા જ્ઞાતિના, અન્નક્ષેત્ર ચાલુ છે અને મનબુદ્ધિ માનવ માટે સેવા માટે આ આયોજન ચાલુ કર્યું છે.
બાર બીજ.
બાર બીજ ભરાય છે, બટુક ભોજન થાય છે, આવતા સંઘને ઉતારો મળે છે.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે આ લોકોએ મદદ કરી છે, એમાં સેવાભાવિક અને પાઠ પૂરો છે. રામાપીરનો હમૈયા કર્યા છે. હરિહર ચાલુ હતું અને અત્યારે આખ્યાન ચાલુ છે બાબાનું.
શેના અ, સંદર્ભમાં આયોજન કરવામાં આવ્યું છે?
મનબુદ્ધિનું માનવ સેવા ચાલુ કરવાની છે, એ માટે આખ્યાન રાખેલું છે.
ગુલાબરાય લક્ષ્મીશંકર ભટ્ટ.
ગુલાબભાઈ, આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે, શેના ઉપલક્ષમાં?
આ જે પરબ જગ્યા જે છે તેના સંચાલિત અને કુબડથલ ગામે માનસિક રીતે જે વિકલાંગ છે એમના ત્યાં અત્યારે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, જે ભૂતકાળમાં બંધ હતું અને અત્યારે કામ આગળ લાવવા માટે જે અનુદાનની જરૂર છે એ માટે અમારા સોસાયટીના ચોવીસ નંબર બંગલા નંબર ચોવીસમાં દિનેશભાઈ કાકડિયા કે જે મારી સાથે ઊભા છે, એમને આજે એમના ઘરના આંગણે રામાપીર બાપાનો પાઠ રાખ્યો છે અને અમારી સોસાયટીના સભ્યો યથાશક્તિ અનુદાન આપે છે.
આ ભવિષ્યમાં કેવી રીતે ઉપયોગી નીવડશે આ કાર્યક્રમ?
ભવિષ્યમાં આ સંસ્થાને જ્યારે જરૂર પડશે ત્યારે અમારી બંને સોસાયટીના સભ્યો યથાશક્તિ શારીરિક, માનસિક અને આર્થિક રીતે મદદ કરવા તૈયાર છે.
Audio Jungle.